સાવલી તાલુકાના જોશીપુરા ગામે તુલસીપુરા પ્રાથમિક શાળાના નામના ફેરબદલ મામલે ગ્રામજનો એકત્ર થઈ જિલ્લા પંચાયતની કચેરી ખાતે અચોક્કસ મુદ્દત સુધી ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે. vadodara જિલ્લાના સાવલી તાલુકાના જોશીપુરા ગામ ખાતે તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ બદલવામાં આવ્યું છે, ત્યારે આ ફેરબદલને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. છેલ્લા 6-7 મહિનાથી લેખિત મૌખિક અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ આજ દિન સુધી તેની રજૂઆત ધ્યાને લેવામાં નહીં આવતા ગ્રામજનો એકત્ર થયા હતા અને જિલ્લા પંચાયતની કચેરી ખાતે પહોંચી બેનરો, પોસ્ટરો સાથે ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. તેમજ જિલ્લા પંચાયત પરિસરમાં જ અચોક્કસ મુદ્દત સુધીના ધરણા પ્રદર્શન શરૂ કરી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો.
હા, અમે ધરણા પ્રદર્શન એટલા માટે કરવામાં આવ્યા છે કે અમે તુલસીપુરા ગ્રામજનો, સાવલી તાલુકો, vadodara જિલ્લો અને તુલસીપુરા ગામના લોકો બધા સાથે મળીને પોતાની પ્રાથમિક શાળા જે 20 વર્ષ પહેલાં ગેરકાયદેસર બદલવામાં આવી છે, તે પોતાની પ્રાથમિક શાળાને જે સમયે અમને ઓર્ડર 1997માં મળેલો તે પ્રમાણે યથાવત રાખવા માટે, એટલે કે તુલસીપુરા પ્રાથમિક શાળા કરવા માટે એ લોકો આજરોજ ધરણા પર બેસ્યા છે. એ બાબતે છેલ્લા 7 મહિનાથી અવારનવાર અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ દરખાસ્ત કરી છે, મૌખિક રજૂઆત કરી છે, પરંતુ ધ્યાન ઉપર લેવામાં આવ્યું નથી. એટલા માટે ગ્રામજનોને એવું થયું કે અમારી પ્રાથમિક શાળા મને મળે, એટલા માટે અમે રિક્વેસ્ટથી અમે મજબૂર થઈને આજે ધરણા પર બેસીએ છીએ અને અચોક્કસની મુદ્દત પ્રમાણે ધરણા પર બેસશે જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી.